જય માતા તમામ ખેડૂત મિત્રો મિત્રો મારું નામ છે ગઢવી ઈશ્વર ને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તો અભય ભાઈ ની છે ને તમને આ જોડી વેચવાની છે તેઓ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડેમાઈ ગામેથી છે ને તેમના નંબર વિડિયોમાં આપેલા છે એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા તમે પણ મોકલી શકો છો અભય ભાઈના નંબર વિડીયોની ટાઈટલમાં આપેલા છે ને અમારા નંબર વિડીયોની છેલ્લે આપેલા છે એના પર તમે પણ વિડીયો બનાવવા મોકલી શકો છો ઓકે મિત્રો જય માતાજી ભગવાન મને શર્ટ કે એમની ભેગો ભેડો થશે આહિર મામા અહીંયા છે એટલે

મારો દેવા ધવારી